તો ખાસ સબસ્ક્રાઈબ સિનેમા સાહિત્ય જો ન કર્યું હોય તો કરજો. અમે જે કામ કરીએ છીએ, અમે હંડ્રેડ કે હમણાં જ ઉજવ્યું, અત્યારે એક લાખ ત્રીસ હજાર સબસ્ક્રાઈબર્સ થયા છે. લોકોને કહેજો, સજેશન આપજો અમને, તમને શેમના કોના ઇન્ટરવ્યૂ વધારે જોવા છે. સાહિત્યનું થોડું ઓછું કામ થઈ રહ્યું છે, થોડું થોડું ઓછું કામ થઈ રહ્યું છે, તો એનું કામ ઘણું બધું આ વર્ષે, નવા વર્ષે, મારા જન્મદિવસે, જન્મદિવસ પછીના નવા વર્ષે, આવનારા વર્ષોમાં કરવાનું છે. બીજું તમને શું જોવું છે એ તમે ખાસ જણાવજો.
પાર્થભાઈ, ક્યાં જાઓ છો?
<laughs> એ મને કહેવાનું નથી, એ જગ્યાએ જવું છું.
ઓકે,
એ સિક્રેટ જગ્યા છે, આપણે થોડા બે એક મહિના પછી રિવીલ કરવાના છીએ.
બરાબર. હા, જન્મદિવસ હમણાં ગયો ને?
હમણાં ગયો, હા.
અચ્છા, કેવું રહ્યું આખું વર્ષ? મને રિકેપ કહો ને ટૂંકમાં.
ટૂંકમાં રિકેપ, એકવીસ ઓગસ્ટે મારો જન્મદિવસ હતો. ત્રાણું, ઓગણીસો ત્રાણુંનું હું મોડેલ છું અને અમે પહેલી વાર આ રીતે શૂટ કરીએ છીએ અને જમ્પર આવે છે, એટલે અમારા જે સિનેમેટોગ્રાફર આજે જે દુગ્ગલ સાહેબ કેમેરા પર્સન બન્યા છે એની હું ધ્યાન રાખી રહ્યો છું, એટલે હું અટક્યો. જન્મદિવસ સારું રહ્યું. આ વર્ષ નહીં પણ છેલ્લા એક બે વર્ષનું આમ તો પેલું ઘણા બધા છેલ્લા બે વર્ષથી ઘણા બધા જીવનમાં બદલાવ આવ્યા છે. આજે ઝરક આવ્યો ને એવા ઝરક બે વર્ષમાં છેલ્લે આવ્યા છે. પણ પાછલા દિવસો તો જાણે ઉડ્યા હોય ને, આમ દોડતા કે ચાલતા નથી પણ ઉડતા હોય ને એવું લાગ્યું છે. પાછલા વર્ષમાં છે ને આમ એવું થાય કે ત્રીસ વર્ષથી ઉપર ન થઈએ ને એટલે એવું લાગે હવે તો બધાની આયુષ્ય ઉંમર મર્યાદા વધી ગઈ છે કે આપણે એમ જ ઈચ્છીએ એ તો સાઠના થશું તો એંસી વર્ષ જીવવું હશે, એંસીના થશું તો સો વર્ષ જીવવું હશે, સોના થશું તો એમ થશે કે જાપાન જતા રહીને એનાથી વધારે જીવીએ. પણ ત્રીસ થાય ને તો એવું થાય કે અડધા તો જીવી લીધું એમ, કે તમારી એકાદ તમારા દાંતનું ઓપરે દાંત બાટનું રૂટ કેનાલ કરાવી લીધું હોય, તમને બીજા બધા શારીરિક અને માનસિક પ્રશ્નો થવા માંડ્યા હોય. એટલે ત્રીસ પછી આફ્ટર થર્ટી, મેં કીધું એમ નાઇન્ટી થ્રીનું મોડેલ છું, તો એવા બધા પ્રશ્નો થવા માંડે જો તમે સજાગ હો તો, અને હો જ તમે અમને અને તમે ન હો, તમે કામમાં એટલા બધા વ્યસ્ત હો જીવનમાં દોડાદોડીમાં, તો અચાનક કુદરત તમને અટકાવી દે એમ આઠ દસ દિવસ માટે, અને ત્યારે તમે મનોમંથન તમારે કરવું જ પડે. આવા કોઈ શબ્દ ન વાપરતા હોય મનોમંથન જેવા, પણ કંઈક તો કરવું જ પડે. એટલે ત્યારે બહુ એમ થાય કે હવે મોટા થઈ ગયા એમ, કે સૈયારા આવે ને અહાન પાંડે અને અનિત પડ્ડા આવે તો એમ થાય કે આપણે મોટા થઈ ગયા, આપણાથી નાની ઉંમરના કલાકારો આવે છે. આલિયા ભટ્ટ આવ્યા, આલિયા ભટ્ટ આવી ત્યારે અમને એમ થતું મને કે મારી જેટલી ઉંમરની હિરોઈન ફિલ્મમાં આવી એમ. પણ એમ થાય કે ભાઈ મોટા થઈ ગયા. એક તો એ ફિલિંગ, હવે તો એ ફિલિંગ બંધ થઈ ગઈ છે, કોઈ હજી સુધી કાકા નથી કીધું, પણ એ ફિલિંગ થાય. આ થોડું નોસ્ટાલ્જિક જેવું છે. બીજું, મમ્મી પપ્પા તમારા, તમે ત્રીસના હો એટલે તમારા મમ્મી પપ્પા ઓફકોર્સ મોટા તમને દેખાય થતા, રિટાયર થઈ ચૂક્યા હોય, રિટાયરમેન્ટ પછીની વાતો થતી હોય. તમારા ઘરમાં એમનેથી આગળની જે પેઢી હોય એ વધારે મોટી હોય, એમની વાતો બદલાય, ક્યાંક અફસોસ દેખાય, દુઃખ દેખાય, આનંદ દેખાય. તમે જે કઝિન સાથે મોટા થયા હો એમના સાથેના સંબંધો, કઝિન કે ભાઈ કે પરિવાર જે તમે મોટા થયા હો, જેના સાથે તમે રમ્યા છો નાનપણમાં કે ઉનાળા વેકેશનમાં ગયા છો, હવે ઉનાળો વેકેશન ખબર જ નથી પડતી ક્યારે આવે છે. આ ફેરફાર થયો છેલ્લા પાંચ સાત વર્ષોમાં. કોલેજ પતે અને ભણવાનું પતે, નોકરી ચાલુ થાય, સંઘર્ષ કે એ જે સમય કહેવાય કે સ્ટ્રગલ કે જે પણ કહેવાય કે તમે આગળ વધતા હો, ઉપર ચડતા હો, ત્યારનો સમય પતે અને તમે એક સ્ટેબલ થયા હો ત્યારે ઉનાળું વેકેશન કે વેકેશનો ગાયબ થઈ જાય. એટલે તમે પછી તમારા જે નાનપણમાં જે ભેગા તમે મોટા થયા હો કઝિન, એમના સાથે એના સંબંધો એ રીતે બદલાય, વાતો બદલાય. વર્ષો પછી હું, વર્ષો પછી એટલે કે આમ વર્ષો પછી નહીં, આમ જતા હોઈએ પણ થોડાક નાના હોઈએ અને પછી વર્ષો પછી જ્યારે તમે તમારા ગામમાં જાઓ, જેમ કે હું અંજાર જતો હોઉં તો અમુક અમુક જગ્યા એવી ને એવી હોય, લોકો પણ એ જ હોય, પણ એની ઉંમર, લોકોની અને જગ્યાની ઉંમર બદલાઈ હોય. અમુક અમુક વસ્તુને, સંજોગને, પરિસ્થિતિને, લોકોને તમે તમારો જોવાનો દ્રષ્ટિકોણ બદલાઈ જાય. એટલે આ બધું છેલ્લા બે વર્ષમાં ઘણો ફેરફાર થયો. અને મેં I think છેલ્લા ગયા વર્ષે ને ગયા વર્ષની અંદર જ, એટલે આ એક વર્ષમાં જ મેં ઇરફાન ખાન સાહેબની જે બાયોગ્રાફી છે આ વર્ષમાં જ આવી ને, તો એકવીસ ઓગસ્ટ ગઈ હતી, આ ઓગસ્ટ વચ્ચે.
હા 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 હા.
અમને બંનેને છે ને અડધું અલ્ઝાઇમર છે, સૈયારા પિક્ચર જેવું છે, હું મસ્તીમાં કહેતો હોઉં છું. ઓલા ભાઈ ના પાડે છે પણ ઘંટો યાદ કંઈ કંઈ રહેતું નથી. પણ લગભગ આ આ વર્ષે જ આવી છે ઇરફાન સાહેબનું, એના ઉપરનું બાયોગ્રાફી છે જે મેં ભાવાનુવાદ કર્યું છે. ઇરફાન સાહેબનું એક વાક્ય છે કે દર્દ ખુદા સે ભી બડા હોતા, એટલે એટલું બધું દુખાવો, દર્દ, પીડા હોય ને કે તમને ભગવાનથી પણ મોટી લાગે. આ બહુ પેલું સ્ટેટમેન્ટ છે, મને બહુ જ ગમે છે કે ઈશ્વર, કુદરત, ભગવાનમાં ન માનતા હોય પણ તમને કોઈ પીડા થાય તો તમને ભગવાનથી નજીક લાવી દે, કોઈક એવા તત્વથી નજીક લાવી દે. તો આ વસ્તુ પણ I think છેલ્લા બે વર્ષમાં મને અનુભવાઈ. ગાડી સારી ચલાવતા હું છેલ્લા બે વર્ષમાં શીખ્યો. અ, અમુક બાબતો એવી હોય છેલ્લા બે વર્ષમાં એ પણ ખબર પડી કે નાનપણથી મોટા સુધી આપણે શીખતા જ નથી, શીખવાડવામાં આવતું જ નથી. ગાડી ચલાવવાની વાત નથી થતી, પણ બીજી બધી કે જેમ કે ઘરનું કામ કરવું અમુક પ્રકારનું, કે અમુક પ્રકારમાં આપણે અમુક કામ જે બેઝિક છે એમાં આપણે કેટલા ડફોડ છીએ એની મને ખબર પડી. બીજું મને એ ખબર પડી કે ક્યાં ન બોલવું. જેમ કે અત્યારે હું બોલે જ કરું છું, આપણામાં ચાંપ જે હોય ને, ચાંપ કહેવાય બટન, એ હોતી નથી, તો ક્યારે ક્યાં ન બોલવું એ પણ હજી શીખી રહ્યો છું, પણ એ શીખવા મળ્યું. છેલ્લા બે વર્ષમાં સારા સારા લોકો મળ્યા. એક એ ખબર પડી કે બધું છે ને એડજસ્ટમેન્ટ બ્યુરો જેવું છે. એટલે કે આપણે ગઈકાલે જ અમારી અમારા અલ્ઝાઇમર પીડિત ભાઈ સાથે વાત થતી હતી માનગરમ પિક્ચરની, અને એડજસ્ટમેન્ટ બ્યુરો ફિલ્મનો ઉલ્લેખ આવ્યો. બધું એડજસ્ટમેન્ટ છે. એટલે એ ખબર પડી કે અમુક લોકો, અમુક માણસો તમને એડજસ્ટમેન્ટથી આખી, એટલે આમ તો બહુ આ બહુ પેલું છે કર્મનો સિદ્ધાંત કેવું કે એની ખબર નથી, પણ એક પેલું છે કે અમુક લોકો અમુક સમય પછી મળવાના હોય જ એમ, એ બહુ પેલું છે એમ. ઘણીવાર એમ થાય કે આ બહુ વહેલા મળી ગયા હોત તો સારું હતું. અમુકમાં એમ થાય કે લાઈક અમુક મળતા મળતા રહી ગયા હોય ને પછી વર્ષો પછી મળે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે. એટલે એ ખબર પડી કે હજી તો ઘણું બાકી છે, ઘણું થવાનું છે. તમે તમે જેના માટે અફસોસ કરતા હો એ બની શકે કે પાંચ વર્ષ પછી તમારું રાહ જોતી હોય, એવું એક એડજસ્ટમેન્ટ થયેલું હોય કે અત્યારે તમને જે વસ્તુ નથી મળી એ વસ્તુ તમને ત્રણ વર્ષ, પાંચ વર્ષ, ત્રણ મહિના, ત્રણ દિવસ પછી મળવાની હોય, અને પછી તમે એમ કહો કે આ તો હું ઈચ્છતો હતો એટલે મને મળ્યું, એટલે એ મળ્યું. બાકી તો બહુ કોમન બાબત છે કે જિંદગીથી તમે મતલબ ભાગો તો જિંદગી તમારી પાછળ આવે. એટલે કે તમે જે વસ્તુ તમને જોઈતી હોય હવે તેના માટે તમે મથો અને એ તમને ન મળે, અને અને જેવું તમે એને છોડી દો તો એ તમને મળે. આ બહુ ઇન્ટરેસ્ટિંગ બાબત છે, ડિટેચ અને અટેચ ની બાબત છે. ગંતવ્ય સ્થાન આવી ગયું છે જે આપણે સિક્રેટ રાખવાનું છે. તો આજનો વ્લોગ આપણે પૂરો કરીએ. જો તમે આ વીડિયો જોયો હોય ખરેખર આખો અત્યાર સુધી તો ખાસ સબસ્ક્રાઈબ સિનેમા સાહિત્ય જો ન કર્યું હોય તો કરજો. અમે જે કામ કરીએ છીએ, અમે હંડ્રેડ કે હમણાં જ ઉજવ્યું, અત્યારે એક લાખ ત્રીસ હજાર સબસ્ક્રાઈબર્સ થયા છે. લોકોને કહેજો, સજેશન આપજો અમને, તમને સેમના કોના ઇન્ટરવ્યૂ વધારે જોવા છે. સાહિત્યનું થોડું ઓછું કામ થઈ રહ્યું છે, થોડું થોડું ઓછું કામ થઈ રહ્યું છે, તો એનું કામ ઘણું બધું આ વર્ષે, નવા વર્ષે, મારા જન્મદિવસે, જન્મદિવસ પછીના નવા વર્ષે, આવનારા વર્ષોમાં કરવાનું છે. બીજું તમને શું જોવું છે એ તમે ખાસ જણાવજો.